હેલો દોસ્તો, કેમ છો તમે બધા? પહેલાં તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. હું મારા મમ્મી નીકળી ગયા છીએ પ્લોટે, કે અમારે એક અહીં મકાન છે, ના અમે બીજી જગ્યા લીધી છે, ના મકાન અમે બનાવ્યા છે, પણ હજી કંઈ માથે પતરા બતરા એવું કંઈ ઢાંક્યું નથી હજી. હું મારા મમ્મી જાય છે ત્યાં ઝાડવા રોપવા. બતાવું તમને પ્લોટ આપણો. તો દોસ્તો, ફાઇનલી પહોંચી જશે અમે પ્લોટે અને અત્યારે આવી ગયો છે મકાન. પહેલાં તો તમે મકાન જોઈ લો આખું. આ ટાઈપ છે અમારું મકાન. તો જે અહીં ધૂળ પડી છે તેને ફોડી નાખી કરવાની છે. દીપકભાઈ બેઠા બેઠા મોબાઈલ જોવે છે. અહીં જ્યારે આવે ને ત્યારે મોબાઈલ જોવા જાય, બીજું કંઈ કામ જ ન કરે.
મારે પૈસા બનાવવાના છે, પૈસા.
આ બધું મમ્મીએ કંઈક બકાલું વાવેલું છે, કે રીંગણી છે, તુવેર છે, ગુવાર છે, આવું બધું મમ્મીએ વાવેલું છે બકાલું. એ ટમેટી છે.
મને છે ને તાત્કાલિક કોઈક પૈસા બની જાય ને એ કોઈક વસ્તુ આપે ને તો મારે કામ થઈ જાય. મારે પૈસા ભેગા કરવા.
તાત્કાલિક પૈસા બનાવવા છે દીપકભાઈને, તો ઝટકા કે વસ્તુ આપો કે તેને તાત્કાલિક પૈસા બની જાય. મારું તો એવું કેવું છે કે ઓલા કહેવાય ઓલા ભુવા કહે ને તાંત્રિકમાં, એવો એકાદવાને આપી દઈ ને તો તાત્કાલિક પૈસાવાળા બની જાય.
નહીં નહીં, એવું નહીં. મારે ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટરમાં કાંઈ મારે કાંઈ ઉપડતું નથી, મારા વેડિયા નથી ઉપડતા. મારે આગળ ઉપડી જાય તો આગળ હું પૈસા વાળો થઈ જાઉં આગળ. મારે ટચ એન્ડ કિંગ બનાવવાનો છે.
તો દીપકભાઈને ટ્રેક્ટરમાં વીડિયો ઉપાડવા છે અને તેને ફેમસ થવું છે, તો એને લાઈક કરજો અને સપોર્ટ કરજો, તો એ જલ્દી ફેમસ થઈ જાય.
અને મારી ચેનલનું નામ છે જાદવ દીપક.
એની ચેનલનું નામ આપે છે તમને
મારી ચેનલનું નામ છે જાદવ દીપક.
જાદવ દીપક. જાદવ દીપક બધા યાદ રાખજો અને યુટ્યુબમાં જઈને સર્ચ મારજો, જાદવ દીપકની ચેનલ આવે, તેને બધા સપોર્ટ કરજો અને લાઈક કરજો. પહેલાં હું તમને એક વસ્તુ બતાવું. નાનું એવું ઝાડવું છે, તમે એને અડો એટલે એ તરત રિહાઈ જાય. આ એ ઝાડવું છે, નાનું એવું ઝાડવું આવે, રીસામણી કહેવાય આને. અને તમે અડો એટલે એ રિહાઈ જાય. જો,
અહીં જરી, અહીં જરી, અહીંયા
અને અડો ને એટલે આ તરત જ રિહાઈ જાય.
અહીં જરી, બીજી
આ શર્મિલી કહેવાય.
અહીં જરી શર્મિલી દુલ્હન.
જો
હઈ,
જરીકે આને તમે અડો એટલે તરત શરમાઈ જાય.
આમ જો, પેન્ટ ફાડી નાખી. આમ કરી આમ કરી, આમ બેહવા જો
દીપકભાઈ બેસવા ગયા તો દીપકભાઈનું પેન્ટ ફાટી ગયું, તો મને તો મજા આવી ગઈ.
પેન્ટ ફાડી. અહીં જોયું બીજું તો અહીંયા આ છે આ શર્મિલી દુલ્હન કહેવાય.
હજી એક છે બીજી એવી, તમને બીજી પણ બતાવું. જો,
શું કહેવાય એને? જો વડો ને તરત ઈ રિહાઈ જાય. જો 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 જો,
હું શરમાઈ ગઈ. જો,
અલે જો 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 જો.
ના, તમે અડો ને એટલે આ તરત જ શરમાઈ જાય. આ શરમીલું ઝાડવું કહેવાય આવું. અને મમ્મી બનાવે છે મસ્ત તુલસીમાં હાટું કુંડું. આપણે ઘરે અહીંયા રહેવા આવવાનું છે પછી તો તુલસીમાં ને એવું બધું વાવવું તો જોહે તે આપણે.
અને આપણે અહીંયા આપણે ટ્રેક્ટરની સફર બનાવવાનું છે. આપણે
આ દીપકભાઈનું ટ્રેક્ટર, એને કોને ખબર એને ટ્રેક્ટરનો એટલો રસ લાગ્યો છે ને, અહીંયા એ કે આપણે સફર બનાવવાનું છે ટ્રેક્ટરનું.
મારે ટોચન કિંગ બનાવવાનું છે.
ટોચન કિંગ નીચુભાઈની રેમ. તો આ આપણો રૂમ છે એટલો. તો આપણે પહેલાં તો અહીંયા રહેવા આવી ને એટલે પહેલાં તો આપણે આ ખૂણો મસ્તીનો અહીંથી આખો ખૂણો પાર્ટેશન કરાવવાનું છે લાંબુ. અને અહીંયા આપણો એક ટીવી, પછી આપણો મોબાઈલ છે, હોમ થિયેટર છે, તેવું બધું આપણે આખો સેટઅપ ગોઠવવાનો છે. તો એ સેટઅપ પણ હું તમને બતાવીશ, તો તમે વિડીયોમાં બનાવી રહેજો.
આ સણાઈ જાય ને એટલે આ વેકરો જે વધે ને એમને પાડી દેવાનો છે આપણે.
તો આ છે આપણા બે રૂમ, તમને કેવા લાગ્યા?
એની અંદર માથે તુલસીમાં રોપડો રાખવાનો છે આપણે.
તો શું કરવાનું છે આપણે?
આમ 100 વર્ષ પહેલા અહીંયા ઈટુથી સણી લેવાનું છે.
હા હા હા
આનું સણી પછી એની માથે એટલું એટલું ઊંચું આવી જાય ને પછી તુલસીમાં ત્યારે એમાં અંદર રોપવાનો છે.
હમ
એટલે ઘરના આંગણે હવારમાં ઊભા થાય એટલે પહેલા તુલસીમાના દર્શન થાય, પછી આપણે ગમે કામે જઈએ.
હમ તો આજ તો જન્માષ્ટમી છે, તો આજ પહેલાં તુલસીમાનું મમ્મી એવડું ખામણું બનાવી નાખ્યું છે.
હા,
અને હજી મમ્મી દીપકભાઈને એમ કહે છે કે રહેવા આવીને પછી આપણે મોટું ખામણું બનાવવાનું છે, સાર લાદી ફિટ કરવાની છે, તો મોટું ઊંચું ખામણું થઈ જાય. હેલો દોસ્તો, તો અમે ગયા હતા પ્લોટે, તો નાથી અત્યારે આવી ગયા છીએ માલે નદીમાં. નદીમાં દીપકભાઈએ કીધું હતું કે આપણે ટ્રેક્ટર ધોવા જવું છે. ટ્રેક્ટર બહુ મેલું થઈ ગયું હતું, એના હિસાબે અમે ટ્રેક્ટર ધોવા આવી ગયા છીએ. હું અને દીપકભાઈ બે આવ્યા છે ને ભેગા ભાઈ બંને ભૂરાને પણ લાવ્યા છીએ. તો ભૂરો કે મારા પગ પર લે એટલે એ તો હેઠો ઉતરતો જ નથી, માથે ને માથે છે. તો આ છે આપણું ટ્રેક્ટર. અમે ધોવા આવી ગયા છે અત્યારે. દીપકભાઈ ઘહી ઘહીને ધોવે છે. ભૂરો તો બેઠો બેઠો પાણી નાખે. જો એને ધોવાની તો એટલી આળસ ચડે ને, હેઠો તો ઉતરતો જ નથી હો. દીપકભાઈ ટ્રેક્ટર ધોવે છે,
ઘણી ઘણી
ઘહી ઘહીને ધોવે છે.
મફતનું પાણી મળ્યું છે એટલે આ છે અમારે.
તો આ અમારા ભાઈ ભૂરાભાઈ જો એ પાણી ભરે, તમે એની એક્ટિંગ જોવો પાણી ભરવાની. પોતાને પગે ધોતા જાય છે ને ટ્રેક્ટરે ધોતા જાય છે. એમ કે ગારો એટલો પગ ઉપર પડે ને એટલો પાછો ધોઈ નાખે ને પછી ટ્રેક્ટરને ધોવે.
તો પાણીની વચ્ચે મારું ટ્રેક્ટર તમને કેવું લાગે છે? આપણો ફોન વોટરપ્રૂફ તો નથી, પણ તોય નીચેથી બતાવું છું. એકવાર તો પાણી નાખવામાં પલાળ્યો હતો તો ફોન બંધ થઈ ગયો હતો, એને કારણે નવો લેવો પડ્યો છે. એને બાકી બધું લીલું સમ. દીપકભાઈ, ટ્રેક્ટર કરા ધોવાઈ જાય? ટ્રેક્ટર કરા ધોવાઈ જાય?
ટ્રેક્ટર જેટલું આપણે ગઈને કલાક દોઢ કલાક થઈ જાય.
કલાક દોઢ કલાક વહી જવાની છે. વાગી કેટલા ગયા છે? વાગી ગયા છે 12.
12 વાગે. ઘણી ઘણી ધોવાનું.
કહીં કહીં ધોવાનું છે.
આજે કેટલા મહિને ટ્રેક્ટર આપણું ધોવાય છે?
કેટલા મહિને ધોવાય છે ટ્રેક્ટર આપણું?
ટ્રેક્ટર ધોવાય છે 1 2 3 4 5 5 6 5 મહિના જેવું થઈ ગયું.
પાંસઠ મહિને જે આજે એને ધોવાનો વારો આવ્યો છે, કેમ કે આજ છે આઠમ.
ભાઈ ભાઈ થવા દીધું તોય આવું ને આવું રાખ્યું.
તો આઠમ છે એના કારણે રજા છે, એટલે એને ત્યાં ધોવાનો ટાઈમ મળી ગયો છે. તો ભૂરાભાઈ, તમે શું કહેશો? બેઠા બેઠા ધોવાના છો કે પછી
બેઠા બેઠા જ આપણે બીજો શું કામ ધંધો છે?
બેઠા નહીં ઉતરવાનું?
નાય હો ભાઈ, નાયો પલને.
હા, પાણીમાં તમે પગ તો મૂકો તો મજા આવે કંઈક જોવામાં.
એમાં એમ છે, ભાઈ ઘેરેથી નાઈને આવ્યા છે, નાઈને આવ્યા એ કારણે પલળવાની ના પાડે છે. હું પલળી તો કે હું બગડી જાય.
એમાં એમ છે કે એ ભાઈ અહીંયા અંદર ગળત નહીં, પણ એને ગળતા ગળાઈ ગયું છે ને હવે નીકળાતું નથી. એટલે એમાં એમ થયું છે કે ટ્રેક્ટર ઊભું તો કાંઠે, તો દીપકભાઈએ કીધું કે ભૂરા તું ટ્રેક્ટર લઈને કે જવા દે અંદર પાણીમાં. તો અહીંયા પાણીમાં આવ્યું ને પછી એનાથી બંધ થઈ ગયું છે. એટલે હવે ભાઈ નીકળી શકતા નથી, એટલે માથે બેઠા બેઠા ધોવે છે.
હું કઈ બહાર કાઢવા દેતો નથી.
હવે કઈ બહાર કાઢવા દેતો નથી દીપકભાઈ, એ ના પાડે છે કે હવે બહાર કાઢવું નથી, તું માથે બેહ ને મેં ધોઈ છે કે. તો બતાવું તમને આખું ટ્રેક્ટર ધોઈને પછી કેવું લાગે છે. ફાઇનલી દોસ્તો, આપણું ટ્રેક્ટર ધોવાઈ ગયું છે અને ભૂરાભાઈ માથે હતા તે હવે બહાર નીકળે છે પાછું. તો ધીમે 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 બહાર કાઢે છે પાછા. આવો જો, આવો જો, હજી લઈ ગયો હજી. દીપકભાઈ લેવડાવે છે હજી એમ તો. હા, આપણું ટ્રેક્ટર નીકળી ગયું છે બહાર. કેવું ધોયું દીપકભાઈ, અને કોમેન્ટમાં જણાવજો પાછા. મસ્ત એનું ટકોરા જખું કરી નાખ્યું છે. ને ભાઈ ટાઈમ જોવે છે કે દીપકભાઈ? હું જોવો છો દીપકભાઈ?
ફોન આવ્યો એમ કોનો ફોન આવ્યો એમ જોતો હતો.
ફોન આવ્યો થી ફોન જોવે છે. ભૂરાભાઈ, તમે હલવાના છો તો બહાર નીકળી ગયા ને હવે?
હા, આરામથી.
આરામથી નીકળી ગયા.
હા
પહેલા તો નથી હો, ખાલી એટલા એટલા પગ જ પહેલા છે, થોડા થોડા જ ખાલી.
હા, અમારા ગામના કચરા બાંધે છે.
અમારા ગામના ગુજરાત છે. તમને આખો ટ્રેક્ટરનો વીડિયો બતાવી દઉં.
ભાઈ, ઓલી ચૂંટણી કાઢ લે, એની સિવાય નહીં જતી.
તો તમે પણ જો, ટ્રેક્ટર કેટલું ચમકદાર થઈ ગયું છે, કેટલું લાઇટિંગ આવે છે ટ્રેક્ટરમાં.
વાયર નથી.
કેમ કે દીપકભાઈ ઘહી ઘહીને જ એટલું ધોયું છે.
એની જ હતી તો જ હું તને કહેતો.
Disconnected. Paired.
તો તમને કેવું લાગ્યું અમારું ટ્રેક્ટર ને કેવો લાગ્યો અમારો બ્લોગ, તો જરૂરથી જણાવજો. તો બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. તો બધા દોસ્તોને રામ રામ, જય માતાજી.
ટાટા.
પૂરાભાઈ.
ટાટા.
આવજો.
ટાટા. તો બધાને ટાટા કહે છે. તો હાલો, બાય બાય, ટાટા. અને બધાને હેપી જન્માષ્ટમી આજ, કેમ કે આજ કાનાનો જન્મદિવસ છે. બધા ભાઈઓને રામ રામ.